DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની 80મી જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરીને ઉજવણી કરી હતી. પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીનો જન્મ 20 ઓગસ્ટ 1944માં થયો હતો. તેઓ દેશના સૌથી નાની ઉંમરના પીએમ બન્યા હતા. રાજીવ ગાંધીને રાજકારણમાં કોઈ જ રસ ન હતો. તેઓ એક એરલાઇન પાયલટની નોકરી કરતા હતા, તેમાં ખુશ હતા. કટોકટી સમયે ઇન્દિરા ગાંધીને સત્તા છોડવી પડી. 1980માં નાના ભાઈ સંજય ગાંધીનું હવાઈ દુર્ઘટનામાં મૃત્યુ થવાથી અને બાદમાં માતા ઇન્દિરા ગાંધીને સાથ આપવા માટે તેઓ રાજનીતિમાં આવ્યા હતા. રાજીવ ગાંધી સંજય ગાંધીની લોકસભા સીટ પરથી સાંસદ બન્યા હતા. 1984માં ઇન્દિરા ગાંધીની હત્યા બાદ વડાપ્રધાન બન્યા હતા. રાજીવ ગાંધી 1984થી 1989 સુધી દેશના વડાપ્રધાન રહ્યા હતા. પંચાયત રાજને મજબૂત કરવા, દૂરસંચાર, કમ્પ્યુટરમાં ક્રાંતિ અને યુવાઓને 18 વર્ષે મત આપવાનો અધિકાર રાજીવ ગાંધીએ શરૂ કર્યો હતો. જ્યારે તેઓ પીએમ બન્યા ત્યારે તેમની ઉંમર 40 વર્ષની હતી. તેવા રાજીવ ગાંધીના જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રમુખ, વિપક્ષી નેતા અમીબેન રાવત, નરેન્દ્ર રાવત, ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસના નગરસેવકો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
જે વોટ આપી શકે છે. તો વોટિંગ રાઇટ રાજીવજી ગાંધીએ આપ્યો હતો.
દેશ માટે શહીદગી વહોરનાર સ્વર્ગીય રાજીવજીની આજે જન્મ જયંતિ નિમિત્તે કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
જે પહેલા 21 વર્ષનો મતનો અધિકાર હતો, એ 18 વર્ષનો. ખેડૂતોની વાત હોય, હરિત ક્રાંતિની વાત હોય, શ્વેત ક્રાંતિની વાત હોય, આ તમામ માટે રાજીવજી ગાંધીએ બહુ જ કામો કર્યા.
રાજીવજી એમના નાના ટેન્યોરમાં ભારત દેશ માટે જે કામ કર્યું છે એના માટે હંમેશા દેશ એમને આભારી રહેશે અને ઋણી રહેશે.
માટે જ આપણે એમને આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા કહીએ છીએ. આજે એમની દૂરંદેશીને સલામ કરીએ છીએ અને આજે એમની જન્મતિથિ નિમિત્તે એમને સત સત નમન કરીએ છીએ.
સાચે એક મોડર્ન ભારતના ઘડવૈયા, આર્કિટેક્ટ ઓફ મોડર્ન ઇન્ડિયા, જેમને ટેલિકોમ ક્રાંતિ માટે દ્વાર ખુલ્લા કર્યા, ટેકનોલોજી ટ્રાન્સફર અને ટેકનોલોજીના ઇમ્પોર્ટ્સ ઘટાડીને ટેકનોલોજી ટ્રાન્સફર કરીને સાચે ભારત વર્ષને મોડર્નિટી તરફ લઈ જનાર રાજીવજી એક સાચા સોશિયલ રિફોર્મિસ્ટ બી હતા.
વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે રાજીવજી ગાંધીની જન્મતિથિ નિમિત્તે અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આપણે જરા ગ્રુપ ફોટો લઈ લે ભાઈ.
મહિલા આરક્ષણની વાત કરીએ તો મહિલા આરક્ષણ એમના થકી થયું. ગામડે ગામડે સુધી ડેમોક્રેસીનો સાચો અર્થ જાય, લોકલ સેલ્ફ ગવર્મેન્ટને એમ્પાવર કરવા 34th, 73rd, 74th Constitutional Amendment Act, Bharat દેશ તેમના દૂરંદેશી માટે સમય સાહેબ તેમને આભારી રહેશે, જેમણે ભારતને આ મોડર્નિટી તરફ એક કદમ આગળ રાખ્યા. આજે એમના જન્મજયંતિ નિમિત્તે એમને શત શત નમન કરીએ છીએ.
આજે પૂર્વ પ્રધાન સ્વર્ગીય રાજીવજીની જન્મજયંતિ છે.
80 વર્ષ થયા સમજો ને એમની જન્મ જયંતિને. 1944માં જન્મ્યાને આજે 24 છે, એટલે લગભગ 80 વર્ષ થયા. સવાલ એ છે કે જ્યારે એ પ્રધાનમંત્રી બન્યા ત્યારે આ દેશની અંદર કોમી દંગા ચાલતા હતા. એમની માતૃશ્રીની હત્યા થઈ હતી, ગોળીઓથી વીંધી નાખેલી અને એવી લોહિયાળ લડમલડી ચાલતી હતી. એ વખતે રાજીવજી આ પદભાર સંભાળ્યો. પદભાર સંભાળવાની સાથે ન કોઈ જાત ન કોઈ નાત, એને શાંત કરવા માટે એમને જે પ્રયત્નો કર્યા એનાથી દેશમાં શાંતિનું વાતાવરણ થયું. દરેક જાતની ક્રાંતિ, ચાહે એ ટીવીની હોય, ચાહે મોબાઈલની હોય, ચાહે 18 વર્ષનું મતદાન હોય, 33% મહિલાઓને આગળ લાવવા માટેનું હોય, એમની ક્રાંતિથી દેશ આગળ આવ્યો. એક वो गांधी था जिसने स्वदेशी नारा को अपनाया इस देश में से अंग्रेज़ों को भगाने के लिए. वो भी નિડર થા, એ પણ નિડર હતો, એને ગોળીથી વીંધી નાખ્યો. અને આ પણ નિડર હતો જેને દેશની અંદર એક નવી ક્રાંતિ દેશના ઉત્થાન માટે લાવ્યા. ભલે બોમ્બથી ઉડાવી દીધા પણ પરવા નહીં કરી. દેશની એકતા અને અખંડતા માટે એના આઈબીનો રિપોર્ટ હોવા છતાં પણ કે તમારી જાનને ખતરો છે તોય લોકોની વચ્ચે જવું એ નિર્ભયતાની નિશાની છે. આજના નેતાઓ જરાક પણ હોય તો ડરી જાય છે, એ ડરવાવાળા વ્યક્તિ નથી. અને એ જ ખાનદાનથી આવતા રાહુલ ગાંધી પણ એ જ પ્રમાણે છે. મારું માનવું છે કે કોંગ્રેસ પાર્ટી ફરીથી આ દેશની અંદર લોકોને જોડવા માટે, નીચલેથી ઉપર ઉઠાવવા માટે અને લોકોને સાથે લઈને આ દેશને આગળ વધારવા માટે સક્ષમ છે અને એની લડાઈ જારી છે. રાજીવ ગાંધીએ આપેલી જે એક લાઈન, એક દિશા જે આપી છે કે નિર્ભયતાથી આ દેશને મક્કમતાથી આગળ વધારવું જોઈએ, એ દિશાને કોંગ્રેસ પાર્ટી આગળ વધારશે. આજના દિવસે એમની જન્મ જયંતિના દિવસે એમને નમન કરીએ છીએ અને આ દેશને આગળ વધારવા માટે એમના બતાવેલા રાહ ઉપર આ કોંગ્રેસ પાર્ટી ચાલશે, એ જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.